પ્રજા અહીંયા આપણને જોવા મળી છે ખૂબ આનંદનો વિષય છે અને ઓપરેશન સિંદૂર પછી વાયુસેના થલસેના અને જલસેના આ ત્રણે ત્રણ જે રીતે શક્તિશાળી બની છે અને આગવાનો નિર્ણયો લેવાની જે આવડત અને કુને અને રાજકીય ઈચ્છાશક્તિ એને મળી છે એના કારણે લશ્કર આગામી સમયમાં વધુને વધુ સક્ષમ થઈ રહ્યું છે એ મહેસાણાની જનતાએ આ નાની એવી નગર મહાનગરપાલિકાની અંદર આ શો આપવા માટે અને રજૂઆત કરવા માટે આદરણીય હરિભાઈ અને આદરણીય રાજનાથસિંહ ખૂબ ખૂબ આભાર